D N T V, a leading local news channel of Vadodara.
સુરતના મહિધરપુરા સુમન ડેરી પાસે ખુલ્લામાં બિયર બાર અને દારૂનો અડ્ડો ચાલતા વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરતના મહિધરપુરા સુમન ડેરી પાસે શશી ચાયની દુકાન નજીક ખુલ્લેઆમ ઝુંપડપટ્ટીમાં બિયર બાર ચાલે છે. લાલિયા નરેશ અને હરીશ નામના શખ્સો આ દારૂનો અડ્ડો ચલાવી રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે સ્થાનિક રહીશો આ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાને કારણે હેરાન પરેશાન છે. આ બુટલેગરો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, ત્યારે પોલીસ સાથે ઘરોબો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે અને રોજના પચાસથી સિત્તેર જેટલી પેટી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ કમિશનર આ બુટલેગરો સામે પગલાં ભરે તેવી વિસ્તારના લોકોની માંગ છે.